Hello BCom students, welcome back. તો આજે આપણે શરૂઆત કરવાના છીએ આપણા લેક્ચર નંબર ફોર. અત્યાર સુધી મેં લેક્ચર ત્રણ અપલોડ કરી ચૂક્યો છું પાઘડી મૂલ્યાંકનના ચેપ્ટરનું, પેપર પ્યોર ગુજરાતીમાં, આપણો ગુજરાતીનો યુટ્યુબ ચેનલ છે ત્યાં. તો આજે આપણે sum number seventeen the Radha Limited sum કરશું, બરાબર? તો આવી જઈએ. તમને ખ્યાલ તો પડી ગયું હશે કે આપણે સૌથી પહેલા ટોટલ કેટલા સ્ટેપ હોય છે આમાં? પાંચ સ્ટેપ. રોકાયેલી મૂડી કાઢવાની, પછી રોકાયેલી મૂડી ઉપર વળતરનો દર કરશું તો આપણો અપેક્ષિત નફો નીકળી આવશે. મીન્સ કે આપણું ધારેલું નફો, કે આપણે કેટલું વિચાર્યું હતું કે આટલો મને નફો ખપે છે. તેના પછી આપણે પારિત સરેરાશ નફો કે સરેરાશ નફો જે પણ હશે તે કાઢશું. પછી એને માઇનસ કરશું આપણે કેનાથી? અપેક્ષિત નફાથી, તો આપણું આવી જશે અધિક નફો. અને અગર અધિક નફો આવે છે તો જ પાઘડી થાય, અધિક નફો ના આવે તો પાઘડી થઈ જ નહીં. તો શું પાઘડી થશે? ઝીરો થશે, બરાબર ને? પણ આમાં આવા ટાઈપના તમને સમ નહીં આવે, તમારો અધિક નફો જરૂર આવશે. પછી જે પણ અધિક નફો હશે એને આપણે ગુણાકાર કરી લેશું. પાઘડીના જેટલા વર્ષોની સંખ્યા એ લોકો કીધી હશે એટલી સંખ્યા આપણને ગુણાકાર કરી લેવાની. તો ક્વેશ્ચન તમને કેવી રીતે આપેલું હશે? તો સમ નંબર આપણે સેવન્ટીન તમે ઉપાડો બુકમાં, રાધા લિમિટેડ એકત્રીસ ત્રણ ચાર બે હજાર ચૌદ ચોવીસનું એ લોકોએ પાકું સરવૈયો તમને આપેલું હશે, જેમાં તમને ઇક્વિટી અને પ્રિફરન્સ શેર આપી દીધા હશે. હવે અહીંયા તમને ઇક્વિટીનો કાંઈ પર રોલ નથી, બરાબર? પ્રિફરન્સ શેરના બે જગ્યાએ રોલ આવે છે. એક, જ્યારે તમે રોકાયેલી મૂડી કાઢશો એમાંથી તમારે પ્રિફરન્સ શેર માઇનસ કરી લેવાના, અને બીજું પ્રિફરન્સ શેર ડિવિડન્ડનો રોલ આવે છે કે જ્યારે નફો આવે છે, આપણે કાઢતા હોઈએ છીએ સરેરાશ નફો, એમાં આપણને છેલ્લે કરવેરા સુધી પોઈન્ટ લઈ જવાની, એના પછી પ્રિફરન્સ ડિવિડન્ડ માઇનસ કરવાનું. પણ હજુ એક પોઈન્ટ તમને કહું, જેમ કે આ સમમાં પણ છે એ પોઈન્ટ, કે પ્રિફરન્સ ડિવિડન્ડ અગર પાકા સરવૈયામાં તમને આપેલું હોય, પાછું કહું છું, પ્રિફરન્સ ડિવિડન્ડ અગર પાકા સરવૈયામાં આપેલું હોય તો તેને તમે રોકાયેલી મૂડીમાંથી પણ બાદ કરશો. મીન્સ કે પ્રિફરન્સ શેર તો તમે બાદ કરશો, ભેગા તમે પ્રિફરન્સ ડિવિડન્ડ પણ માઇનસ કરશો. ક્લિયર? ત્યાં પણ કરવાના છે પારિત સરેરાશ નફો. જ્યારે હું આ સમ કરશું ને તો ખ્યાલ પડી જશે, બરાબર? અનામત તમારે એકે લેવાનું નથી, આપણે એકે લેવાનું નથી અનામત. પછી પેંચાલુમાં ડિબેન્ચર્સ લઈ લેશું, જોગવાઈમાં નફા ભાગ ભંડોળ લઈ લેવાના, પીએફ લઈ લેવાના. ઘસારા જે છે એ તમારે લેવાના નથી, એ મિલકતમાંથી સેટિંગ કરી લેવાની છે આપણને એડજસ્ટમેન્ટની. લેણદારો લઈ લેવાના, જોગવાઈઓ લઈ લેશું આપણે, પ્રિફરન્સ શેર આપણે લઈ લેવાના, ઇક્વિટી આપણે ક્યાંય લેવાના નથી. પ્રિફરન્સ શેર મેં તમને કીધું, જ્યારે સમ કરાવીશ તમને સમજાવી દઈશ. જમીન મકાનની ચોપડે કિંમત આવી રહી. હવે ક્વેશ્ચનમાં જોઈ લઈએ, કંઈક હશે તો ઠીક છે, નકર ચોપડે કિંમત આપણે લઈ લેવાના, પાઘડી નથી લેવાની. રોકાણોમાં પ્રોવિડન્ટ ફંડ લઈ લેશું. ડિબેન્ચર પ્રતિનિધિના રોકાણો પર લઈ લેવાના છે, પણ પંદર ટકાના મીરા લિમિટેડના ડિબેન્ચર્સ નહીં લેશું. રીઝન શું છે કે આ લોકોએ નથી કીધું કે આ ધંધાકીય છે કે બિન ધંધાકીય છે. તો જ્યારે એ લોકો ક્લાસિફાય ના કરે તો આપણને શું લઈ લેવાનું? બિન ધંધાકીય લઈ લેવાના. મીન્સ કે આ વાળા નહીં આવે ડિબેન્ચર્સ. પ્રાથમિક ખર્ચા આપણે નથી લેતા. સ્ટોક લઈ લેવાનો છે, દેવાદારો લઈ લેવાના. હવે દાલખાત કાઢીને લેવાના કે દાલખાત પૂરા, એ હવાલા ઉપરથી ખ્યાલ પડશે. હવાલા ના આપેલા હોય તો તમારે આ ચોપડી કિંમત નહીં લેવાની, પિચ્યાસી હજાર, બરોબર. બેંક સિલક અને અગાઉથી ચૂકવેલ કરશે, આ બધા વસ્તુ આપણે લેવાની છે. હવે આપણે આવી જઈએ હવાલા તરફ. તો સૌથી પહેલા અહીંયા શું લખેલું હોય? The Gopi limited આ કંપનીનો ધંધો ખરીદવા માંગે છે, બરાબર. જે માટે નીચેની માહિતી ધ્યાનમાં લઈને પાઘડીની ગણતરી કરવાની છે. હવે ગોપી લિમિટેડ કોનાથી? રાધા લિમિટેડથી બિઝનેસ પરચેસ કરે છે, તો આપણને એને પાઘડી કાઢી દેવાની છે. તો સૌથી પહેલું પોઈન્ટ આમ લખેલું છે કે જમીન મકાનની હાલની બજાર કિંમત તેની ચોપડી કિંમત કરતા બે ગણી છે. ઓકે, અને યંત્રો પર વીસ ટકા ઘસારો ગણવાનું છે. ઓકે, સ્ટોકમાં વીસ હજારનું સ્ટોકનું ઉપજે તેમ નથી, તો એ બાદ કરી નાખશું. તમામ દેવાદારો સદર છે, મીન્સ કે હવે દાલખાત લેવાની જ નથી, એકચ્યુઅલ દેવાદાર છે એ આપણને લઈ લેવાના. આ પ્રોફિટની પોઈન્ટ છે, જ્યારે પ્રોફિટ કરીશ ત્યારે સમજાવીશ. આ વળતરનું છે, અહીંયા તો કંઈ સમજાવવા જેવું નથી. રોકાયેલી મૂડીમાંથી દસ ટકા કરીને આપણે નફો કાઢી લેશું. અને પાઘડીની ત્રણ વર્ષની ખરીદી કરવાની છે, એ તો તમે ખરીદી જેટલી ગણતરી કરવાની છે. તો ચાર સુધી પોઈન્ટ આપણા કામના છે મિલકતના. સૌથી પહેલા જમીન મકાનની હાલની બજાર કિંમત આપણે ચોપડે કિંમત કરતા બમણી કરીએ. તો જમીન મકાન આપેલા કેટલા છે? જમીન મકાન તમારે ત્રણ લાખ ચાલીસ હજાર આપેલા છે, ઠીક છે. જમીન મકાન ત્રણ લાખ ચાલીસ હજાર. હવે એમાંથી સૌથી પહેલા ઘસારો માઇનસ કરો, જે પાકા સરવૈયામાં આપેલો હોય ને એ ઘસારો બાદ કરી લેવાનો. તો જમીન મકાન ચાલીસ હજાર આપેલા છે, એ ચાલીસ હજાર આપણે ઘસારો બાદ કરી નાખીએ. હવે કિંમત કેટલી બચી તમારી? તો હવે તમારી ત્રણ લાખ કિંમત બચી. કેટલી કિંમત બચી? ત્રણ લાખ. હવે આની બે ગણી કિંમત તમે કરી શકો. તો આની બે ગણી કિંમત કેટલી થાય? ત્રણ લાખ. ટોટલ બે ગણી કિંમત મીન્સ કે ત્રણ ત્રણ છ લાખ થઈ ને, તો વધી કેટલી? ત્રણ લાખ. તો અહીંયા તમારી કેટલી કિંમત થઈ જાય જમીન મકાનની? છ લાખ રૂપિયા કિંમત થઈ જાય. હવે યંત્ર ઉપર વીસ ટકા ઘસારો લેખવાનું છે, તો યંત્ર છે કેટલાના પહેલા એ ગણી લ્યો. તો યંત્રો છે ચાર લાખ ને પચીસ હજાર.
ચાર લાખ પચીસ હજાર યંત્રો આપેલા છે. પહેલે તમારે એમાં પાકા સરવૈયાનો યંત્રનો ઘસારો ગણી લ્યો પચીસ હજાર, એ પહેલા બાદ કરી નાખો તો તમારી કિંમત બચે ચાર લાખ રૂપિયા. હવે આના ઉપર વીસ ટકા તમે ઘસારો ગણી શકો છો, એસી હજાર I think આવશે. યસ, હવે તમારું યંત્રો આવ્યા ત્રણ લાખ ને વીસ હજાર. તેના પછી આપણે અહીંયા મિલકતમાં આવીએ તો પાઘડી નથી લેવાની આપણને, પીએફ લઈ લેવાનું છે ત્રીસ હજાર અને ડિબેન્ચર પ્રતિનિધિના પિસ્તાલીસ, ત્રીસ હજાર અને પિસ્તાલીસ હજાર એ બંને તમારે લઈ લેવાના. ત્રીસ હજાર પીએફ, પ્રતિનિધિના ડિબેન્ચર પિસ્તાલીસ હજાર આપણે લઈ લીધા. સ્ટોકમાં એ લોકોએ શું કીધું હતું? સ્ટોક વીસ હજાર આપણે કામનો નથી. સ્ટોક છે કેટલાનો? આ તો નથી લેવાનું મીરા લિમિટેડના ડિબેન્ચર્સ, કારણ કે એ બિનધંધાકીય છે, પ્રાથમિક ખર્ચ આપણે નથી લેતા. સ્ટોક એક પચાસમાંથી વીસ બાદ કરી નાખો, કારણ કે કામનો નથી તો આપણે સ્ટોક રાખીને કરવાનું શું? આપણી મિલકત થોડી વધી હવે વીસ હજાર, એક લાખ ને ત્રીસ હજાર. પછી દેવાદારો બધા સદર કીધા હતા, બરોબર? તો આપણે નેવું હજાર પૂરેપૂરા લઈ લેવાના અને બેંક સિલક ચાલીસ હજાર અને અગાઉથી ચૂકવેલ ખર્ચા પંદર હજાર. તો ટોટલ આપણે કરી લઈએ તો છ લાખ જમીન કે મકાન, ત્રણ વીસ યંત્રો, ત્રીસ હજાર પીએફ, પિસ્તાલીસ પ્રતિનિધિના રોકાણો, એક લાખ ને ત્રીસ હજાર તમારો સ્ટોક, નેવું હજાર તમારું દેવાદારો, ચાલીસ હજાર બેંક સિલક અને પંદર હજાર તમારી અગાઉથી ચૂકવેલ ખર્ચા. તો બાર લાખ ને સિત્તેર હજાર તમારી આવી જાય કુલ મિલકત. જોઈ લઈએ આન્સરમાં, કુલ મિલકત બાર સિત્તેર. ઓકે, હવે અહીંયા આપણે આવી જઈએ દેવાદારોમાં, દેવામાં સોરી. તો દેવામાં તમે જોઈ શકો છો, સીધો લેણદારો અહીંયા આવી જાઓ, દસ ટકાના ડિબેન્ચર્સ એક લાખ રૂપિયાના એ લઈ લ્યો. અને પછી શું આપેલું છે? કર્મચારી ભંડોળ વીસ હજાર, કર્મચારી ભંડોળ વીસ હજાર. તેના પછી પીએફ આપેલું છે ત્રીસ હજાર, પીએફ ત્રીસ હજાર. અને પછી આ તો ભંડોળ આપણે લેવાનું નથી. લેણદારો તમને આપેલા છે પિચ્યાસી હજાર, અને બીજો કંઈ પણ ડિવિડન્ડ આપણે અહીંયા નથી લેવાનું. તો બાર સિત્તેરમાંથી માઇનસ એક લાખ ડિબેન્ચર્સ, માઇનસ ત્રીસ હજાર પીએફ, માઇનસ વીસ હજાર કર્મચારી ભંડોળ અને પંચ્યાસી હજાર લેણદારો. તો દસ લાખ ને પાંત્રીસ હજાર તમારા રોકાયેલી મૂડી અત્યાર સુધી બચી છે. હવે એમાંથી પ્રિફરન્સ શેર તમારે બાદ કરી લેવાના, બરાબર? પ્રિફરન્સ શેર કેટલા છે તમારા? દોઢ લાખ. તો એ દોઢ લાખ બાદ કરી નાખો અને પ્રિફરન્સ ડિવિડન્ડ જે પણ પાકા સરવૈયામાં આપેલું હોય, પ્રિફરન્સ ડિવિડન્ડ તમારે કેટલું આપેલું છે? અઢાર હજાર. તો એ અઢાર હજાર આપણે બાદ કરી નાખવાના. દસ લાખ ને પાંત્રીસ હજાર માઇનસ દોઢ લાખ અને માઇનસ અઢાર હજાર, તો આઠ લાખ ને સડસઠ હજાર. આ તમારી કેટલી બચી? આ તમારી શું બચી? રોકાયેલી મૂડી. તો આઠ લાખ ને સડસઠ હજાર તમારી રોકાયેલી મૂડી બચી આ રહી. ક્લિયર? હવે નેક્સ્ટ આપણે અપેક્ષિત દર કાઢવાનું છે, વળતર. તો રોકાયેલી મૂડી તો તમારી આઠ લાખ ને સિક્સટી સેવન થાઉઝન્ડ આપણી બચી અને એના દસ ટકા, તો eight lakh sixty seven thousand into ten percent, તો eighty six thousand seven hundred તમારો અપેક્ષિત નફો આવ્યો. હવે આપણે ભારિત સરેરાશ નફો કાઢવાનું છે. તો મેં અહીંયા પહેલાથી ગણતરી કરી રાખી છે. વર્ષ તમારે એકવીસ બાવીસ ત્રેવીસ ક્વેશ્ચનમાં આપેલું છે, નફો અહીંયા આપેલું છે, બાર મેં આપી દીધું છે, એક બે ત્રણ જેમ વધતું જાય એમ બાર વધતું જાય. અને ટોટલ અહીંયા મેં ભારિત નફો કાઢી નાખ્યું છે, મીન્સ કે નફો ગુણ્યા બાર, તો અઢી ગુણ્યા એક અઢી, સાડા પાંચ ગુણ્યા બે અગિયાર, આઠ ગુણ્યા ત્રણ ચોવીસ, ટોટલ આવ્યું સાડત્રીસ લાખ પચાસ હજાર. એમાંથી ભાગ્યા કરી લેવાનું બાર, તમારે સાડત્રીસ લાખ પચાસ હજાર ભાગ્યા છ કરી લઈએ તો તમારું ટોટલ કેટલું આવે? છ લાખ ને પચીસ હજાર તમારું ભારિત સરેરાશ નફો આવે. હવે એમાંથી તમારે બિનધંધાકીય રોકાણો છે એનો વ્યાજ માઇનસ કરવાનો. તો બિનધંધાકીય રોકાણો છે તમારા પચાસ હજાર છે અને વ્યાજ કેટલું છે? પંદર ટકા. તો પચાસ હજારના પંદર ટકા તમારે કેટલા થાય? સેવન્ટી ફાઈવ હંડ્રેડ, બરાબર? તો તમારું નફો છે કરવેરા પહેલાનું એ જોઈ લઈએ કેટલું થાય. છ પચીસ મારા છસો, તો sixty one lakh seventy five hundred, six lakh seventeen thousand five hundred.
Six lakh seventeen thousand five hundred. કરવેરા પચાસ ટકા ગણવાનું છે આપણને, તો three zero eight seven five zero. તો તમારો નફો પણ આવી ગયો three zero eight seven five zero. Provident fund, sorry preference dividend, તો તમારું પ્રિફરન્સ કેટલું છે? બાર ટકા, કેના? દોઢ લાખ. તો અઢાર હજાર તમારું પ્રિફરન્સ ડિવિડન્ડ આવે છે, એ તમે બાદ કરી નાખો. તમારે કેટલું બચે હવે? ત્રણ લાખ આઠ સાતસો પચાસ માઇનસ અઢાર હજાર, બે લાખ નેવું હજાર અને સાતસો પચાસ રૂપિયા તમારું બચે. એ ભારિત સરેરાશ નફો આવ્યો. સરેરાશ ચોખ્ખો નફો કેટલો હોય? બે નેવું સાતસો પચાસ. હવે તમારે અધિક નફો કાઢવાનો. ભારિત સરેરાશ નફો ભાગ્યા અપેક્ષિત નફો, તો બે નેવું સાતસો પચાસ માઇનસ સિત્યાસી પાંચસો. અધિક નફો કેટલું હતું? છ્યાસી સાતસો, sorry eighty six hundred seven hundred. તો તમારો અધિક નફો આવ્યો બે લાખ ચાર હજાર ને પચાસ. હવે અધિક નફો તમારું જે બે લાખ ચાર હજાર ને પચાસ આવ્યું એને ગુણ્યા ત્રણ કરી નાખો, તમારી આવી જશે પાઘડી. તો six one two one five zero આ તમારી આવી ગઈ પાઘડી, six one two one five zero. ઠીક છે, તો I hope કે આ તમને સમ સમજવા આવી ગયું હશે. હવે આપણે મળશું લેક્ચર નંબર પાંચમાં નયા સમ ભેગા. ત્યાં સુધી tata, bye bye, thank you so much.